નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
હિંમતનગર તાલુકાના ઇલોલ ગામમાં મા મેલડી ગોગા મહારાજ તથા હનુમાન દાદાના નવીન મંદિરનું ભૂમિપૂજન તથા એકત્રીસ કુંડી નવચંડી યજ્ઞ તેમજ ગૌશાળાનું ખાતમુહૂર્ત અને મેલડી માતાનું ત્રિશૂળ સ્થાપન કરવામાં આવ્યું. આ પ્રસંગે કાહવા ગામના ગોગા મહારાજના પ્રખ્યાત મંદિરના ભુવાજી શ્રી રાજાબાપા તથા ઇલોલ ગામના મેલડી માતાજીના ભુવાજી શ્રી યુવરાજસિંહ દ્વારા પ્રસંગની શરૂઆત કરવામાં આવી હતી તેમજ ભૂમિપૂજન અને ગૌશાળાનું મુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં હરિભક્તો ઉમટી પડ્યા હતા તેમજ બહેનો દ્વારા માથે કળશ લઈ ભુવાજીનું સ્વાગત કરવામાં આવ્યું હતું. માતાજીની આરતી કરી ભુવાજીને બગીમાં બેસાડી યુવરાજસિંહને ઘોડા પર બેસાડી શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ભક્તો હાજર રહ્યા હતા. સતત બે દિવસથી ચાલતા આ પ્રસંગમાં એકત્રીસ કુંડી નવચંડી હવન તેમજ ભૂમિપૂજન અને ગૌશાળાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. રાત્રિ દરમિયાન રાસ ગરબાનું સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું હતું. બીજા દિવસે યુવરાજ ભુવાજીના ઘરેથી શોભાયાત્રા કાઢી નવીન જમીન ઉપર ત્રિશૂલ સ્થાપના કરવામાં આવી હતી. આ પ્રસંગે હિંમતનગર તાલુકાના ધારાસભ્ય શ્રી વીડી ઝાલા સાહેબે હાજરી આપી હતી તેમજ રાજુભાઈ પંચાલ તથા ભંવરસિંહ તથા અન્ય કાર્યકર્તાઓએ પણ હાજરી આપી હતી. આ પ્રસંગમાં ગામલોકો તેમજ હરિભક્તો પ્રસાદ લઈ ધન્ય બન્યા હતા. આ ધરતીને પાવન બનાવી ઉમળકાભેર આ પ્રસંગને બિરદાવ્યો હતો. હરિભક્તો આનંદ વિભોર થઈ પ્રસંગને પૂરો કર્યો હતો. આ પ્રસંગ દરમિયાન સિંગર વિપુલ કુંભ દ્વારા લાઈવ ડીજે પરફોર્મ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગમાં ઇલોલ ગામના આગેવાનો, કાર્યકર્તાઓએ પૂરો સાથ સહકાર આપી આ પ્રસંગને પૂરો કરવામાં મોટો ફાળો આપ્યો હતો. રિપોર્ટર જવાહર વણઝારા, હિંમતનગર, ઇલોલ.